Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છું ફ્રેન્ડ્સ. આજે ફ્રેન્ડ્સ, જે લોકોને ખૂબ જ મોટા મોટા પિમ્પલ્સ થઈ ગયા છે, પિમ્પલ્સના કારણે એ લોકો પરેશાન થઈ ગયા હોય છે. ઘણા લોકોને તમે જોશો કે ચહેરો ખોતરી નાખેલો હોય છે. ઘણા લોકોને પિમ્પલ્સના ઘણા બધા જૂના સમયના દાગ પડી ગયેલા હોય છે. આ બધી જગ્યાએ ચહેરો ખરાબ થઈ ગયો હોય છે. તમે પણ મારા રેગ્યુલર વિડીયો જોયા છે તો તમને ખબર પડી ગઈ હશે કે મારે આ જગ્યાએ પિમ્પલ્સના દાગ થઈ ગયા હતા. મને સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ હતી, જેના કારણે ફ્રેન્ડ્સ બધી ગરમી છે ને મોઢા પર જ આવી. અને કઈ ટાઈપની આવી, અહીંયા છે ને રાઉન્ડ થઈ ગયું હતું. તમને જો દેખાય તો દેખાતું હશે. આ જે છે ને આ બધા પિમ્પલ્સના દાગ છે, એને કે ગરમી નીકળી હતી. પિમ્પલ્સ તો હું નહીં કહી શકું, પરંતુ એ ગરમી નીકળી હતી અને ગરમીના કારણે આ બધા છે ને આજે હજી દાગ આ દેખાતા હશે. જો આ દાગ છે, આ દાગ છે, આ બંને દાગ છે. હવે આ દાગને રીમૂવ કઈ રીતે કરવા, કારણ કે નજદીકમાં તે મારા ઘરમાં પ્રસંગ આવી રહ્યો હતો અને આ પ્રસંગમાં ફ્રેન્ડ્સ દાગ ચહેરા પર બહુ ખરાબ દેખાય છે. આપણે મેકઅપથી એને રીમૂવ કરી શકીએ છીએ, પરંતુ નેચરલી રીમૂવ થાય તો વધારે સારું. કારણ કે મેકઅપ તો ક્યારે કરીએ, જ્યારે મેન દિવસે આપણે પ્રસંગ હોય અને મેન જે દિવસ એ દિવસે આપણે મેકઅપ કરતા હોય છે. જનરલી દિવસોમાં આપણે મેકઅપ નથી કરતા અને એ દાગ છે ખૂબ જ, તો એ દાગને આપણે કઈ રીતે રીમૂવ કરવા.
ખરાબ આવે છે.
તો આ વિડીયોમાં હું તમને એક એવી ક્રીમ બતાવવાની છું, એનું રિઝલ્ટ ખૂબ જ સારું છે. મેં ખુદ ટ્રાય કર્યું છે અને એક જ દિવસમાં તમે જ્યારે લગાડશો ને તો તમે ખુદ અનુભવ કરશો કે આનું રિઝલ્ટ જ્યારે આ લગાડ્યા છે ને તો બીજા જ દિવસમાં જે દાગ હોય છે ને, જે એના દાગની જે આમ તમને દેખાશે ખૂબ જ ઘાટા દેખાતા હોય છે ને, એ એકદમ લાઇટ થઈ જતા હોય છે એક જ દિવસ યુઝ કરવામાં. તમે અઠવાડિયું કે 15 દિવસ આ ક્રીમનો ઉપયોગ કરશો ને તો તમારા જે પિમ્પલ્સના દાગ હોય છે, ઘણા લોકોને ખાડા પડી ગયા હોય છે, તો એ પણ ધીમે ધીમે રીમૂવ થતું જાય છે. અને જે પિમ્પલ્સના મોટા મોટા દાગ હોય છે, ખીલ, આપણે ગુજરાતી ભાષામાં આપણે એને ખીલ કહીએ છીએ, તો તમને વધારે સમજાશે. જે લોકોને પિમ્પલ્સમાં ન ખબર પડતી હોય એ પિમ્પલ્સ ઇંગ્લિશમાં કહેવાય છે, પિમ્પલ્સનું ગુજરાતી ખીલ થાય છે. તો જે લોકોને ખીલના મોટા મોટા દાગ પડી ગયા હોય છે, કાળા દાગ હોય છે, લાલ દાગ હોય છે, તો એ દાગને રીમૂવ કરવા માટેની એક મસ્ત ક્રીમ છે, જે છે ક્લીન ફ્રેશ. આ ટાઈપની ક્રીમ આવે છે અને લગભગ આની કિંમત છે ને હું તમને કહી દઉં, કિંમત ક્યાં લખી છે, આમાં દેખાતી નથી હો ફ્રેન્ડ્સ, કેમ કે મેં આને ઘણા સમયથી યુઝ કરતી હતી, પણ આની ક્વોન્ટિટી 20 ગ્રામની છે અને લગભગ 100 રૂપિયાની અંદરમાં જ આ ક્રીમ આવી જાય છે. તમે જ્યાં રહેતા હોય ત્યાં મેડિકલ સ્ટોર હોય છે, ત્યાં આ ક્લીન ફ્રેશ નામની આવે છે. તમે જોતા હોય તો હું અહીં એનો વિડીયો પણ તમને શેર કરી દઉં, આ કંઈ સ્ક્રીનશોટ પાડી નાખજો. આ ક્રીમનો કઈ રીતે યુઝ કરવાનો છે, ક્યારે યુઝ કરવાનો છે, કેટલી વારમાં યુઝ કરવાનો છે, કઈ રીતનો યુઝ કરવાનો છે અને કોને નથી લગાડવાનું એ પણ તમારે ખાસ જોવાનું છે. કારણ કે ઘણા લોકોને જરૂર ન હોય છતાં જો આ લગાડશો તો પછી એની સાઈડ ઇફેક્ટ પણ થશે. તો ફ્રેન્ડ, આ ક્રીમ છે ને એ 20 ગ્રામની આવે છે અને 70 રૂપિયા કે 80 રૂપિયાની આસપાસ જ મળતી હશે. પ્લસ ફ્રેન્ડ, આ જેલ ટાઈપની આવે છે, તમને દેખાડી દઉં.
જો દેખાય છે, આ ટાઈપની જેલ ટાઈપની હોય છે. હવે તમારે શું કરવાનું છે, તમારે ક્યારે આને એપ્લાય કરવાની છે? આખા દિવસમાં ખાલી ફક્ત એક જ વાર યુઝ કરવાની છે, એક જ વાર યુઝ કરવાની છે. હવે દિવસમાં યુઝ કરો તો પણ વાંધો નથી અને રાત્રે યુઝ કરો તો પણ વાંધો નથી. હવે તમારે લગાડવાનું કેવું? ઘણા લોકો આખા ચહેરામાં એપ્લાય કરી નાખે છે, આવું નથી કરવાનું. તમારે ફક્ત ને ફક્ત જ્યાં પિમ્પલ્સનો દાગ તમને દેખાતો હોય તે જ જગ્યાએ આવી રીતે ટચ કરવાનું છે. જો હું તમને દેખાડી દઉં, મેં યુઝ કરી છે એટલે મને ખબર છે. આ રીતના ટચ કરી નાખવાનો છે. એની પહેલાં તમારે ફેસ વોશ જરૂર કરવાનો છે, કારણ કે તમે ડાયરેક્ટ તમારા સ્કિન પર લગાડશો અને સ્કિનમાં ડસ્ટ ચોંટ્યું હશે તો પિમ્પલ્સનો દાગ વધી જશે. તો તમારે સ્કિનને પહેલાં ચોખ્ખી કરી નાખવાની છે, એટલે કે સાફ કરી નાખવાની છે અને પછી આ લગાડવાનું છે. મારી સ્કિનને મેં સાફ કરીને જ આવી છું એટલે મેં તમને દેખાડ્યું નથી. તો આ રીતનો જ્યાં પિમ્પલ્સનો દાગ હોય, તમને એમ લાગે કે અહીંયા દાગ છે, તો અહીંયા આ રીતે એપ્લાય કરી નાખવાની. બસ આ રીતે જ એપ્લાય કરવાની, બીજું કંઈ પણ કરવાનું. જો કેટલી બધી ક્રીમ બધી મેં ખાલી ફક્ત આટલામાં જ લગાડવાની છે, મેં વધારે લઈ લીધી છે એટલા માટે. તો આ રીતે રહીને તમારે અહીંયા એપ્લાય કરી નાખે. હવે હું થોડુંક વધારે લગાડી નાખું, કારણ કે આને વેસ્ટ ન કરાય ને, મોંઘી છે એમ તો 20 ગ્રામની 70 રૂપિયા ભાવ છે. આ રીતની એપ્લાય કરી નાખવાની. ફક્ત જ્યાં ખીલ થયો છે ત્યાં જ તમારે એપ્લાય કરવાની છે, બીજે એપ્લાય નથી કરવાની. તમે જ્યારે એપ્લાય કરશો તો એકદમ ઠંડુ ઠંડુ લાગશે. હવે ફ્રેન્ડ્સ બીજું એ કે આ કંઈ થતું નથી, જો એપ્લાય કર્યા પછી એકદમ એને ડ્રાય થવા દેવાનું છે. કોને નથી લગાડવાની એ હું કહું છું. તો જ્યારે તમે લગાડો છો, આ મેં લગાડી અને પછી ઇનકેસ તમને ખૂબ જ બળતરા થવા માંડે, 100માંથી એકાદી વ્યક્તિ એવી હોય જેને થતી પણ હોય, તો તમારે આને યુઝ નથી કરવાનું. 99% એવા વ્યક્તિ છે જેને આ લગાડવાથી કંઈ પણ થતું નથી. બાકી જે પર્સન હોય છે, જે પર્સન હોય છે તે વ્યક્તિને આ થતું હોય છે. એક પર્સન જે હોય છે એને આવું થતું હોય છે. મને લગાડવાથી કંઈ પણ થયું નહોતું, પરંતુ ફ્રેન્ડ્સ જ્યારે મેં આ લગાડ્યું છે એટલે 7 દિવસ થઈ ગયા હતા, પછી મેં ફેશિયલ કર્યું હતું. તો ફેશિયલ કર્યું તો શું થયું, ફેશિયલ જ્યારે કર્યું ને તો જે જગ્યાએ મેં આ લગાડ્યું છે ને તે જગ્યાએ મને ખૂબ જ બળતરા થઈ. બળતરા એટલે વાત ના પૂછો એટલી બળતરા થઈ, ખૂબ જ જલન થયું. પછી ફેશિયલ તો મારું પૂરું થઈ ગયું. પછી એક દિવસ પછી સાંજે જ્યારે સવારમાં હું ઉઠીને તો આ જગ્યાએ છે ને અહીંયા સોજો ચડી ગયો હતો. આ તમને મારા અનુભવ કહું છું. એક દિવસ પછી સોજો ચડી ગયો હતો, પછી નોર્મલ થઈ ગયું હતું, પછી કાંઈ નહોતું થયું. એટલે પછી મેં આ લગાડવાનું બંધ કરી નાખ્યું. સ્કિનને કાંઈ પ્રોબ્લેમ ન થવી જોઈએ, કારણ કે મારી સ્કિન તમે જોશો કે કંઈ પણ દાગ ધબ્બા કંઈ પણ છે નહીં, પણ આ ગરમી નીકળીને ચહેરા પર એ થોડું નડ્યું અને મેરેજ આવતા હતા એટલે મેં આ વસ્તુ યુઝ કરી. બાકી છે ને હું નેચરલ થેરેપી કરું તો મટી જાય, પણ મારે તાત્કાલિક મટાડવું હતું એટલે માટે મેં આ ક્રીમ યુઝ કરી હતી. ક્રીમ બહુ સારી છે, એકદમ જેલ ટાઈપની આવે છે, તમે લગાડી પણ શકો છો. પણ સાથે સાથે તમે જો તમારા મેરેજ આવતા હોય અને તમે તાત્કાલિક આ કરતા હો તો ફેશિયલ કરો ત્યારે ખાસ ધ્યાન રાખજો, એક દિવસ સોજો આવી જાય છે, બાકી કંઈ નથી થતું, એકદમ ઠંડક ઠંડક લાગે છે. અને જે લોકોને બળતરા થાય એ લોકોએ આ લગાડવાનું નથી. હવે એકવાર કે કેટલી વાર લગાડવાનું છે, તો દિવસમાં તમે જો યુઝ કરતા હો તો એક જ વાર યુઝ કરવાની, અને જો રાત્રે યુઝ કરતા હો તો એક જ વાર યુઝ કરવાની. યાની કે દિવસે યુઝ કરી લો તો રાત્રે યુઝ નથી કરવાની, રાત્રે યુઝ કરી લો તો દિવસે યુઝ નથી કરવાની. મારી તમને રિકમેન્ડ છે કે તમે રાત્રે યુઝ કરો તો વધુ સારું, કારણ કે ને રાત્રે તમે લગાડ્યા પછી સૂઈ જશો તો તમારા ચહેરા પર કચરો નહીં ચોટે. અને દિવસમાં જ્યારે એપ્લાય કરીએ છીએ તો પછી શું થાય છે કે તમે તમારા કામમાં પોરવાઈ જાઓ છો અને જેના કારણે ચહેરામાં ડસ્ટ ચોટે છે. આ તમે જોશો કે હજી સુકાણું નથી, જો નથી સુકાણું, તો એ જગ્યાએ તમે કોઈ પણ ઘરનું કામ કરતા હો તો એ તરત ડસ્ટ ચોંટી જાય છે. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું. તો ફ્રેન્ડ, આ વિડીયો તમને થોડો પણ હેલ્પફુલ લાગ્યો તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરી નાખજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, વિડીયોને રિલેટેડ તમારે કંઈ પૂછવું હોય તો કમેન્ટ કરીને મને પૂછી શકો છો. અત્યારની માટે બાય.